નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ મહારાજા દેપાળદે ગોહિલની સત્ય ઘટના. ઉનાળો આવ્યો છે, ધોમ તડકો ધખે છે, આભમાંથી જાણે અગ્નિ વરસે છે, ઊની ઊની લૂ વાય છે, પારેવા ફફડે છે. ચૈત્ર મહિનો તો ગયો, વૈશાખ ગયો, જેઠ આવ્યો, નદી સરોવરોના પાણી સુકાણા, ઝાડવાના પાન સુકાણા, માણસોના શરીર સુકાણા, પશુ પંખી પોકાર કરવા લાગ્યા. રાજા દેપાળદે ભગવાનના ભક્ત છે, રાતે ઉજાગરા કરે છે, પ્રભુને અરજ કરે છે કે હે દયાળુ, મેં વરસાવ, મારા પશુ પંખીઓ અને માનવીઓ ભૂખ્યા તરસ્યા મરે છે. પ્રભુએ જાણે રાજાની અરજ સાંભળી. અષાઢ મહિનો બેઠો અને મેહુલો વરસવા લાગ્યો. ધરતી તરબોળ થઈ, ડુંગરા ઉપર ઘાસ ઉગ્યા. દેપાળદે ઘોડે ચડ્યા અને રાજ્યમાં ફરવા નીકળ્યા. જોઉં તો ખરો મારી વસ્તી સુખી છે કે દુઃખી, જોઉં તો ખરો ખેતર ખેડે છે કે નહીં, દાણા વાવે છે કે નહીં, તમામના ઘરમાં પૂરા બળદને પૂરા દાણા છે કે નહીં. ઘોડે ચડીને રાજા ચાલ્યા જાય, ખેતરે ખેતરે જોતા જાય. મોરલા ટોકે છે, પશુ ચરે છે, નદીઓ ખળખળાટ વહે છે અને ખેડૂતો ગાતા ગાતા દાણા વાવે છે. સહુને સાતીડે બબ્બે બળદો, બળદો પણ કેવા ધીંગા અને ધફડિયા. એક ઠેકાણે રાજાજીએ ઘોડો રોક્યો. જોઈ જોઈને એનું દિલ દુભાયું, કળીએ કળીએ એનો જીવ કપાયો. એક માણસ હળ હાંકે છે, પણ હળની બે બાજુ બળદ નથી જોતર્યા. એક બાજુ જોતરેલ છે બળદ ને બીજી બાજુ જોતરેલ છે એક બાયડી. માણસ હળ હાંકતો જાય છે, બળદને લાકડીથી મારતો જાય છે, બાયડીને લાકડીથી મારતો જાય છે. બાયડીના બવડામાં તો લાકડીના સોળ ઉઠી આવ્યા છે. બાઈ તો બિચારી રોતી રોતી હળ ખેંચે છે, ઊભી રહે તો માર ખાય છે. રાજા દેપાળદે એની પાસે ગયા, જઈને કહ્યું, અરે ભાઈ, હળ તો ઊભું રાખ. ઊભું તો નહીં જ રાખું, મારી વાવણી મોડી થાય તો? તો શું ઉગે તારું કપાળ? વાવણીને ઘી તાવણી, મંડું ઢાંકીને વાવણી તો કરવી જ પડે ઠાકોર. એટલું બોલીને ખેડૂત હળ હાંકે રાખ્યું. એક લાકડી બળદને મારી ને એક લાકડી બાઈને મારી. રાજાજી હળની સાથે સાથે ચાલ્યા. ખેડૂતને ફરી વિનવ્યો, અરે રે ભાઈ, આવો નિર્દય, બાયડીને હળમાં જોડી. તારે શી પંચાયત, બાયડી તો મારી છે ને, ધરાહાર જોડીશ, ધરાહાર મારીશ. અરે ભાઈ, છીદ જોડી છે, કારણ તો કહે. મારો એક ઢાંઢો મરી ગયો છે, હું તો છું ગરીબ ચારણ, ઢાંઢો લેવાના પૈસા ન મળે, વાવણી ટાણે કોઈ માંગ્યોય ન આપે, વાવું નહીં તો આખું વરસ ખાવું શું, બાયડી છોકરાને ખવડાવું શું, એટલા માટે આને જોડી છે. સાચી વાત ભાઈ, સાચે સાચી વાત. લે, હું તને બળદ લાવી આપું, પણ બાયડીને તું છોડી નાખ, મારાથી એ નથી જોવાતું. પહેલાં બળદ મંગાવી આપ, પછી હું એને છોડીશ, તે પહેલાં નહીં છોડું. હળને ઊભું તો નહીં જ રાખું, આ તો વાવણી છે, ખબર છે?
રાજાએ નોકર દોડાવ્યો, જા ભાઈ, સામા ખેતરમાં મોં માંગ્યા મૂલ દેજે, બળદ લઈને ઘડીકમાં આવજે. તોય ખેડૂત તો હળ હાંકી જ રહ્યો છે. બાઈ હળ ખેંચી શકતી નથી, એની આંખોમાંથી આંસુ ઝરે છે. રાજા બોલ્યા, લે ભાઈ, હવે તો છોડ, આટલી વાર તો ઊભો રહે. ખેડૂત બોલ્યો, આજે તો ઊભો કેમ રહેવાય? વાવણીનો દિવસ, ઘડીકના ખોટાપામાંય આખા વરસના દાણા ઓછા થઈ જાય. રાજાજી દુભાઈ ગયા, તું પુરુષ થઈને આટલો બધો નિર્દય? તું માનવી છે કે રાક્ષસ? ખેડૂતની જીભ તો કુહાડા જેવી, તેમાંય પાછો ચારણ ખેડૂત. બોલે ત્યાં તો જાણે લુહારની કોઢના ફૂલડા ઝરે એવું જ બોલ્યો, તું બહુ જ દયાળુ હોય તો ચાલ જૂતી જાને, તને જોડું ને બાયડીને છોડું. ઠાલો ખોટી દયા ખાવા શા સારું આવ્યા છો? બરાબર બરાબર કહીને રાજા દેપાળદે ઘોડા પરથી ઉતર્યા અને હળ ખેંચવા તૈયાર થઈ ગયા. કહ્યું, લે છોડ એ બાઈને અને જોડી દે મને. બાઈ છૂટી, એને બદલે રાજાજી જૂતાણા. માણસો જોઈ રહ્યા હતા. ચારણ તો અણસમજુ હતો. રાજાને બળદ બનાવીને એ તો હળ હાંકવા લાગ્યો. મારતો મારતો હાંક્યે જાય છે. ખેતર એક છેડેથી બીજે છેડે રાજાએ હળ ખેંચ્યું. એક ઉથલ પૂરો થયો ત્યાં તો બળદ લઈને નોકર આવી પહોંચ્યો. રાજા છૂટા થયા. ચારણને બળદ આપ્યો. ચારણીની આંખમાંથી તો દળદળ હેતના આંસુડા દળ્યા. એ તો રાજાના વારણા લેવા લાગી. ખમા મારા વીરા, ખમા મારા બાપ, કરોડ દિવાળી તારા રાજપાટ તપજો. દેપાળદે રાજા ભારે હૈયે ચાલ્યા ગયા. ચોમાસું પૂરું થયું. દિવાળી ઢોકળી આવી. ખેતરમાં ઊંચા ઊંચા છોડવા ઉગ્યા છે. ઊંટ ઓરાઈ જાય તેટલા બધા ઊંચા. દરેક છોડની ઉપર એક એક ડૂંડું, પણ કેવડું મોટું, વેત વેત જેવડું. ડૂંડામાં ભરચક દાણા, ધોળી ધોળી જુવાર અને લીલા લીલા બાજરા જોઈ જોઈને ચારણ આનંદ પામ્યો. પણ આખા ખેતરની અંદર એક ઠેકાણે આમ કેમ? ખેતરમાં એક છેડેથી બીજા છેડા સુધીના હારમાં એકેય છોડને ડૂંડા નીંગલેલા જ ન મળે, એટલે કે એક પણ ડૂંડામાં દાણા જ ન મળે. આ શું કૌતુક? ચારણને સાંભળ્યું, હા હા, તેદી હું વાવણી કરતો હતો ને ઓલો દોઢ ડાયો રાજા આવ્યો હતો. એ મારી બાયડીને બદલે હળે જૂત્યો હતો. આ તો એણે હળ ખેંચેલું તે જ જગ્યા. કોણ જાણે કેવોય પાપિયો રાજા, એના પગલાં પડ્યા એટલી ભોમાં મારે કાંઈ ન પાક્યું, વાવેલા દાણાય ફોગટ ગયા. ખીજાઈને ચારણ ઘરે ગયો. જઈને બાયડીને વાત કરી, જા જઈને જોઈ આવ, ખેતરમાં એ પાપિયાના પગ પડ્યા તેટલી ભોયમાં મારું અનાજય ન ઉગ્યું. બાઈ કહે, અરે ચારણ, હોય નહીં, એ તો હતા રામરાજા, સાચે જ તું જોતા ભૂલ્યો. ત્યારે તું જઈને જોઈ આવ.
ફરી મળે ને તો હું એને ટીપી જ નાખું. એણે મારા દાણા ખોરાવ્યા. કેવા મેલા પેટનો માનવી! દોડતી દોડતી ચારણી ખેતર ગઈ. પેટમાં તો થડક થડક થાય છે. સૂરજ સામે હાથ જોડીને સ્તુતિ કરે છે, હે સૂરજ, તમે તપો છો, તમારો સત તપે છે, તોય સતિયાના સત સિદ્ધ ખોટા થાય છે. મારા રાજાના સતની રક્ષા કરજો બાપા. જુએ ત્યાં તો સાચોસાચ એક ઉથલ જેટલા છોડના ડૂંડા નીંગલ્યા જ નહોતા ને બીજા બધા જ છોડના તો ડૂંડે ભાંગી પડે છે. આ શું કૌતુક! પણ એ ગાંડા ચારણની ચારણી તો ચતુર સુજાણ હતી. ચારણી હળવે હળવે એ હારના એક છોડવા પાસે ગઈ. હળવે હળવે છોડને નમાવ્યો. હળવેકથી ડૂંડું હાથમાં લીધું. હળવે હાથે ડૂંડા પરથી લીલું પડ ખસેડ્યું. આહાહા, આ શું? દાણા નહીં પણ સાચા મોતીડા! ડૂંડે ડૂંડે મોતીડા, ચકચકતા રૂપાળા, રાતા પીળા અને આસમાની મોતીડા. મોતી મોતી મોતી! રાજાજીને પગલે પગલે મોતી નીપજ્યા. ચારણીએ એક દોટ દીધી, ઘરે પહોંચી. ચારણનો હાથ ઝાલ્યો. અરે મૂર્ખા, ચાલ તો મારી સાથે, તને દેખાડું કે રાજા પાપી કે ધર્મી હતો. પરાણે એને લઈ ગઈ. જઈને દેખાડ્યું. જોઈને ચારણ પસ્તાયો. ઓહોહો, મેં આવા પનોતા રાજાને, આવા દેવરાજાને કેવી ગાળો દીધી. બધા મોતી ઉતાર્યા. ચારણે ફાટ બાંધી. પરભાર્યો દરબારને ગામ ગયો. કચેરી ભરીને રાજા દેપાળદે બેઠા છે. ખેડૂતોના સુખ દુઃખની વાતો સાંભળે છે. મુખડું તો કાંઈ તેજ કરે છે. રાજાજીના ચરણમાં ચારણે મોતીની ફાટ મૂકી દીધી. લુગડું ઉઘાડી નાખ્યું. આખા ઓરડામાં મોતીડાના અજવાળા છવાયા. રાજાજી પૂછે છે, આ શું છે ભાઈ? ચારણ લલકારીને મીઠે કંઠે બોલ્યો, જાણ્યો હોત જળધાર નવળંદ મોતી નીપજે તો વવારત વડવારદી બાંધો દેપાળદે. હે દેપાળદે રાજા, જો મેં પહેલેથી જ એમ જાણ્યું હોત કે તું શંકરનો અવતાર છે, જો મને પહેલેથી જ ખબર પડી હોત કે તારો પગલે પગલે તો નવલખા મોતી નીપજે છે, તો હું તને તે દિવસે હળમાંથી છોડત શા માટે? આખો દિવસ તારી પાસે જ હળ ખેંચાવત ને? આખો દિવસ વાવ્યા કરત તો મારું આખું ખેતર મોતી મોતી થઈ પડત. રાજાજી તો કંઈ સમજ્યા નહીં. અરે ભાઈ, તું આ શું બોલે છે? ચારણે બધી વાત કરી. રાજાજી હસી પડ્યા. અરે ભાઈ, મોતી કંઈ મારે પુણ્ય નથી ઉગ્યા, એ તો તારી સ્ત્રીના પુણ્ય ઉગ્યા છે. અને તે સંતાપી હતી, એમાંથી તે છૂટી થઈ, તેનો જીવ રાજી થયો, તેણે તને આશીષ આપી, તેથી જ આ મોતી પાક્યા. ચારણ ચાલવા માંડ્યો. રાજાએ તેને ઊભો રાખ્યો. ભાઈ, આ મોતી તારા છે, તારા ખેતરમાં પાક્યા છે, તું જ લઈ જા બાપા. તમારા પુણ્યના મોતી તમે જ રાખો. ના ભાઈ, તારી સ્ત્રીના પુણ્યના મોતી એને પહેરાવજે. લે, હું સતીની પ્રસાદી લઈ લઉં છું. રાજાજીએ એક ઢગલીમાંથી એક મોતી લીધું, લઈને માથા ઉપર ચડાવ્યું. પછી પરોવીને ડોકમાં પહેર્યું. ચારણ મોતી લઈને ચાલ્યો ગયો. ઘેર જઈને ચારણીના પગમાં પડ્યો.
મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે એવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બને.